તો નમસ્કાર મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ હાલારના ધબકારાની અંદર. મિત્રો, પહેલાં તો મારા બધાને, મારા વાલા ખેડૂત મિત્રોને મારા રામ રામ અને જય સિદ્ધનાથ. ખેડૂત ભાઈઓ, આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ કે આવતા વર્ષે એટલે કે 2025માં આપણે ચોમાસું મગફળી જે વાવવાના છીએ તો તેમાં ખરેખર કયા બિયારણ આપણે વાવવા અને કયા બે બિયારણ સારા આવે છે. તો મિત્રો, હાલની અંદર ઘણા બધા બિયારણો, નવા નવીન બિયારણો પણ શોધાણા છે. તો ખેડૂતોએ કયું બિયારણ વાવવું અને કયું સારું છે, તો મિત્રો થોડીક વિગતવાર ચર્ચા આજે ખાસ કરીશું. ખેડૂત મિત્રો, છેલ્લા 3થી 4 વર્ષ થયા મગફળીની અંદર ઘણા બધા નવા નવા બિયારણો શોધાણા છે. 32 નંબર છે, ગિરનાર 4 છે, 128 નંબર છે, તો કાદરી લેપાક્ષી, આવા ઘણા બધા બિયારણો જે છે તે નવા નવા બિયારણો શોધાણા છે અને ખેડૂતોને તે બિયારણ વિશે એટલી બધી જાણકારી પણ નથી કે આ બિયારણ કેવું છે કે આ બિયારણ કેવું છે. હવે ખેડૂત ભાઈ, તમને ખાસ જણાવી દઉં, 128 નંબર હોય, 32 નંબર હોય કે ગિરનાર 4 હોય, આ મગફળીના જે બિયારણ છે તે એટલા બધા ડિફરન્સ નથી. આપણે કેમ મગફળી ઉભળી મગફળી અને આપણે 20 નંબરને હોય તો કેમ તેમાં ડિફરન્સ છે, ડાયરેક્ટ ખેડૂતોને ખબર પડી જાય કે આ 4 નંબર જ છે એમ, ગુજરાત 4 જ છે, આ જીજેજી 20 જ છે. તો આમાં એવી રીતના તમે મગફળીનો દાણો જોઈ અથવા તો આપણે ડેડવો જોઈ અને ડાયરેક્ટ આપણે કહી શકીએ નહીં કે આ જ મગફળી છે. હા, જે ખેડૂતોને ખબર છે, જે ખેડૂતોએ વાવી છે મગફળી, જેને જાણ છે તેની મિત્રો અભિપ્રાય લઈ અને આ બિયારણની ખાસ તમારે પસંદગી કરવાની. કેમ કે આ બિયારણ લેતા પહેલાં તમારે ખાસ ધ્યાન એ રાખવાનું કે આમાં શું થાય છે કે આપણને અનુભવ હોતો નથી અને સામેથી આપણે માગ્યું હોય 32 નંબરને આવી જાય 128, એટલે આમાં કેમ કે ઝાઝો ડિફરન્સ છે નહીં. એટલે આવી રીતના જ્યારે થાય છે ત્યારે ખેડૂતો તેના ભોગ બને છે અને જે ખેડૂતોને જોતું હોય બિયારણ તે બિયારણ ખેડૂતોને મળતું નથી અને તેને બીજું બિયારણ બટકી જાય છે. એટલે આવી એક ખાસ ધ્યાન રાખવાની, કેમ કે આ જે બિયારણ છે તે ખેડૂતો માગતા વધારે હોય છે. હવે આમાં ખેડૂતોને પહેલાં શું થાય છે કે ખબર હોતી નથી કે આ જ ટાઈપનું બિયારણ છે અને આવું જ હોય છે. એટલે જ્યારે આપણે જાણ ના હોય ત્યારે આપણે તકલીફ થતી હોય છે બિયારણ અંદર લેવામાં. એટલે ખાસ મિત્રો ધ્યાન રાખવાની કે આવા સંજોગોમાં તમારે ખાતરીબંધ જ બિયારણ લેવાનું, એટલે ખાસ ધ્યાન રાખવાની. બાકી મિત્રો, આપણી જે જી 20 અને 22 નંબર જે મગફળી છે તે આપણી જૂની અને જાણીતી છે અને તે આપણે સારી રીતે તેને જાણીએ છીએ અને તેનું ઉત્પાદન પણ સારું થાય છે. એટલે ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે આપણે જૂની અને જાણીતી જે છે 20 અને 22 નંબર તે મિત્રો સારી થાય છે એવું નથી, તેની અંદર ઉત્પાદન પણ સારા છે. અને મિત્રો મિલ જે મિલ માલિકો છે તે પણ મિત્રો જે તેલનું જે પિલાણ વધારે કરતા હોય તો પણ તે આ 20 અને 22 નંબર જ વધારે મિત્રો પસંદ કરે છે. તો આ જૂની અને જાણીતી જે આપણી છે મગફળી તે સારી છે અને તેનું જ વધારે વાવેતર કરવાનું. ગિરનાર 4 પણ સારી છે, તે પણ વવાય, પણ ખેડૂતો પહેલી વસ્તુ ખાસ કે તેનો જે ખેડૂતોએ આગલા વર્ષે મગફળી ગિરનાર 4 હોય, 32 હોય કે 128 નંબર હોય, જે ખેડૂતોએ આગલા વર્ષે વાવી હોય તેનો અભિપ્રાય લઈ અને ત્યારબાદ જ આપણે આ મગફળીનું વાવેતર ખાસ કરવું, એવી ખેડૂતોને મારી ખાસ ભલામણ છે. કેમ કે આમાં આપણને ખબર ના હોય અને સામેથી બિયારણ જે છે તે બીજું આવી જતું હોય છે. એટલે આપણે ગિરનાર 4ના મિત્રો અથવા તો 32 નંબરના આપણે પૈસા આપણે આપતા હોઈએ છીએ એગ્રોવાળાને, અને આપણે આવતું હોય છે બીજું બિયારણ, એટલે આવું ન થાય તેની ખેડૂતોએ ખાસ ધ્યાન રાખવી. એટલે ખાસ જે ખેડૂતોએ આગલા વર્ષે વાવી હોય તેનો અભિપ્રાય લેવો, અથવા તો કોઈ નામાંકિત એગ્રોવાળા હોય અથવા તો મિત્રો સારી વેરાયટી હોય તે જ હંમેશા વધારે ભાગે પસંદ કરવી અને આપણે અનુભવ હોય. બીજી વસ્તુ કે આપણી જમીનને કયું બિયારણ માફક આવે છે, આપણી જમીન કેવી છે, આપણું પાણી કેવું છે, આપણી જમીનની અંદર કયું બિયારણ વધારે માફક આવે છે અને કયું બિયારણ સારું થાય છે તેના ઉપર જ મિત્રો આપણે હંમેશા વધારે ભાગે વાવેતર કરવું જોઈએ. કેમ કે ઘણી વખત આપણે બીજું બિયારણ વાવી અને છેલ્લે પસ્તાતા હોય એવું ન થાય. કેમ કે આપણે ખેડૂતના દીકરા છીએ અને આપણે કઈ રીતના પાક આપણે ઉગાડીએ છીએ અને કેવી રીતે કેટલા ખર્ચા છે અત્યારે ખેતીની અંદર એ આપણે સારી રીતે જાણીએ છીએ. એટલે ખાસ આપણે સારી રીતે પહેલાં બિયારણની પસંદગી કરી અને ખેડૂતોનો અભિપ્રાય લઈ ત્યારબાદ જ આપણે બિયારણની પસંદગી કરવી. અને ખાસ વધારે પસંદગી જ્યારે આપણે કરીએ ત્યારે વધારે પ્રમાણમાં તે બિયારણ વાવવું નહીં. નવું કોઈ પણ બિયારણ હોય તે વધારે પ્રમાણમાં પ્રથમ વખત વાવવું નહીં. આપણે જે જાણીતી જાત હોય, 20 નંબર છે, 22 નંબર છે, તે આપણી ખૂબ જાણીતી છે અને તે જ બિયારણ વધારે આપણે વાવવું. કેમ કે પ્રથમ વખત આપણને ખબર ન હોય અને બીજું બિયારણ આવી જાય ત્યારે આપણે ઘણી વખત મુશ્કેલીમાં મુકાઈ જતા હોઈએ છીએ. તો ખાસ મારી ખેડૂતોને ભલામણ છે કે 20 અને 22 નંબર બિયારણ સારું છે તે જ હંમેશા વાવો. અને ગિરનાર 4 છે, 32 નંબર છે, 128 નંબર છે, તે પણ સારી છે. પણ 32 નંબર અને 128 નંબર અથવા તો ગિરનાર 4, ગિરનાર 4ની તો મિત્રો મને પણ એટલો બધો અનુભવ નથી, પણ 32 નંબર અને 128 નંબર છે તેની અંદર મિત્રો ડેડવા જે છેલ્લે આપણે જ્યારે હાર્વેસ્ટિંગ કરી મગફળીનું જ્યારે જમીનમાંથી કાઢીએ ત્યારે તેના ડેડવા છે તે દોડવા તે જમીનની અંદર રહી જાય છે, તૂટી જાય છે. એટલે ખેડૂતોને તે ડેડવા વીણવામાં ઘણો બધો સમય લાગે છે, ઘણા ખેડૂતો વીણી પણ નથી શકતા. અને જે વખતે મિત્રો આપણે ચોમાસું મગફળી કાઢતા હોઈએ છીએ ત્યારે માણસોનો પણ એટલો બધો પ્રોબ્લેમ આવે છે, મજૂરો મળતા ન હોય, સામે શિયાળુ આપણે વાવેતર જલ્દી કરવું હોય, એટલે આવો પ્રોબ્લેમ ન થાય એટલા માટે જે બેસ્ટ બિયારણ પહેલાં પ્રથમ વખત જ આપણે પસંદગી કરવી. આવા ઇસ્યુ ઘણી આજે મિત્રો જયસાલ ખેડૂતોને આવા ઇસ્યુ થયેલા છે, એટલા માટે તમને આજે હું જણાવી રહ્યો છું. તો મિત્રો ખાસ આવો પ્રોબ્લેમ ન થાય એના માટે ખાસ ખેડૂતોનો અભિપ્રાય લેવાનો, ત્યારબાદ જ જે ખેડૂતોએ મગફળી વાવી હોય તેનો અભિપ્રાય ખાસ લઈ ત્યારબાદ જ મગફળી વાવનું બિયારણનું વાવેતર, બિયારણ ખાસ પસંદગી કરવી અને વાવેતર કરવું. તો મિત્રો, બસ વિડીયો કેવો લાગ્યો? જય સિદ્ધાર્થ મહાદેવર. મિત્રો, બસ વિડીયોની અંદર આટલું જ. મહાદેવર.